Patan જિલ્લા કોંગ્રેસ દ્વારા 14મી એપ્રિલ અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મજયંતિ નિમિત્તે બગવાડા દરવાજા પાસે સ્થાપિત બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી. આ કાર્યક્રમમાં પાટણ લોકસભા કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર સહિત પાટણ ધારાસભ્ય કિરીટ પટેલ, કોંગ્રેસ જિલ્લા પ્રમુખ ઘેમરભાઈ દેસાઈ, શંકરજી ઠાકોર, ભરત ભાટિયા, યાસીન સુમરા સહિત કોંગ્રેસના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત હતા. તો આમ આદમી પાર્ટી દ્વારા પણ પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી બંધારણના ઘડવૈયાને સત સત નમન કર્યા હતા. આ પ્રસંગે પાટણ લોકસભા કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરે જણાવ્યું હતું કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના કરેલા કાર્યો, બંધારણીય હકોની આજે ભાજપની નીતિઓ સામે સવાલો ઉદ્ભવી, જો ભાજપ ફરીથી સત્તામાં આવશે તો બંધારણ ખતરામાં હોવાનું સ્પષ્ટ દેખાઈ રહ્યું હોવાના આક્ષેપ કર્યા હતા અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર કરેલા કાર્યોને આગળ ધપાવવા કોંગ્રેસના કાર્યકરો હંમેશા કટિબદ્ધ હોવાનું જણાવ્યું હતું.
ભારત રત્ન બાબા સાહેબ આંબેડકરનો આજે જન્મ જયંતિ સમગ્ર ભારત દેશ અને સમગ્ર વિશ્વના લોકો મનાવી રહ્યા છે, ત્યારે બાબા સાહેબ જન્મ જયંતિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. બાબા સાહેબે કરેલા કાર્યો, બાબા સાહેબ કરેલા જીવનના એમના બંધારણીય અને 1947માં દેશ આઝાદ થયા પછી 1950માં બાબા સાહેબે જે બંધારણ આપ્યું એ બંધારણ આજે સમગ્ર દેશને સમગ્ર દેશના લોકો પણ ફોલો કરી રહ્યા છે. પણ જો તમે ભારતીય જનતા પાર્ટીની ક્યાંક નીતિઓ, હમણાં ટૂંક સમય પહેલા નિર્મલા સીતારામજીના એમના ધર્મપત્ની એવું પણ કહ્યું કે પતિ એમને પણ એવું કહ્યું કે બંધારણ ખતરામાં છે, ફરી જો આ સત્તામાં આવશે તો બાબા સાહેબનું બંધારણ ખતરામાં છે એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. જે પ્રમાણે રાજનીતિ ચાલી રહી છે, જે જોરશોરની રાજનીતિ ચાલી રહી છે, જૂઠું બોલવું, જોરથી બોલવું, બંધારણને ક્યાંક ને ક્યાંક ખતરામાં જોખાઈ રહ્યું મને સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. આજના દિવસે બાબા સાહેબ આંબેડકરના જે વંશો વારસો અને જે બંધારણીય જે હકનું પાલન કરે છે બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને બાબા સાહેબે જે કરેલા કાર્યોને સૌ આગળ ધપાવે એવી પણ મારી શુભેચ્છાઓ છે.